હજીરા કાંઠા વિસ્તારના લોકોએ હાથમાં બેનર પ્લે કાર્ડ લઈને કહ્યું કે વર્ષોથી ભાજપનું રાજ છતાં નથી કોઈ સારા રોડ. હજીરા કાંઠા વિસ્તારના ખરાબ રસ્તાઓ અને તેને કારણે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓને લઈ અનેક રજૂઆતો બાદ પણ નિકાલ નહીં. ઘેર ઘેર તિરંગો પછી લગાવજો, પણ ઠેર ઠેર પડેલા ખાડા પૂરી રસ્તા જલ્દી બનાવજો સહિતના બેનર અને પ્લે કાર્ડ લઈને હજીરા વિસ્તારના લોકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. હજીરા કાંઠા વિસ્તારના ખરાબ રસ્તાઓ અને તેને કારણે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓ અંગે વારંવાર ચેતવણી આપવા છતાં સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા કોઈ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેને કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે અને તેથી જ આ વિસ્તારના સોથી વધુ સ્થાનિક લોકોએ સોમવારે ઈચ્છાપુર ચાર રસ્તા સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવા એકત્ર થયા હતા. બિસ્માર રસ્તાઓથી હજીરા કાંઠા વિસ્તાર ખાતે રહેતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઈચ્છાપુર ચાર રસ્તા ઉપર હજીરાવાસીઓ એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકો દ્વારા સમસ્યાઓ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેને કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે. આ વિસ્તારના સોથી વધુ સ્થાનિક લોકોએ હાથમાં પ્રદર્શન પ્લે કાર્ડ અને બેનર લઈને બિસ્માર રસ્તા નજીક ઊભા રહ્યા હતા. પ્લે કાર્ડમાં સ્થાનિકોએ લખ્યું હતું કે ખાતો નથી ને ખાવા દેતો નથી તો રોડ વિકાસના પૈસા ખાધા કોણે? વર્ષોથી ભાજપનું રાજ છતાં નથી કોઈ સારા રોડ. ગઈ દિવાળી ગઈ હોળી હજીરાના રોડ ઉપર બંધ નથી થઈ લોહીની હોળી. પ્રજા અને કંપનીના ટેક્સની કમાણી ભ્રષ્ટાચારમાં સમાણી. ઘેર ઘેર તિરંગો પછી લગાવજો, પણ ઠેર ઠેર પડેલા ખાડાપુરી રસ્તા જલ્દી બનાવજો. અધિકારીઓ, નેતાઓને જાગૃત કરવા માટે વિરોધ પ્રદર્શન કર્યું. હાથમાં વિવિધ પ્રકારના પોસ્ટરો લઈ વિરોધ પ્રદર્શન કરતા સ્થાનિકો નજરે આવ્યા હતા. ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ પ્રદર્શન સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે વિરોધમાં તમામ પોલીસ અને ટ્રાફિક નિયમોનું પાલન પણ લોકો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હજીરા વિસ્તારમાં વિશાળકાય ઉદ્યોગો આવ્યા છે, જેથી રોજે હજારોની સંખ્યામાં ટ્રક અને હેવી વ્હીકલ્સ અહીંયાથી પસાર થાય છે, જેને લઈ રોડની સ્થિતિ કફોડી છે. મસ્ત મોટા ખાડાઓ જોવા મળે છે, જેના કારણે અનેકવાર વાહન અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે, જેને કારણે સ્થાનિક લોકોમાં આકરો રોષ છે. અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિકાલ નહીં આવતા આજરોજ સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી લિમિટેડના પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ વિરોધ અમે કરી રહ્યા છે. અમારા વિસ્તારમાં નેશનલ હાઈવે પસાર થાય છે કે હજીરાથી ધુલિયા સુધી જાય છે. દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારીઓ અને વહીવટી અધિકારીઓ રાજકીય નેતાઓની અણાવડતને કારણે હજીરા વિસ્તારના રસ્તાઓને બાનમાં લીધું છે. એના વિરોધ માટે આજરોજ અમે સૌ એકત્ર થયા છે. અત્યારે જે સર્કલ પર અમે ઊભા છીએ ત્યાં સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી એનઓસી ના આપવાને કારણે ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી નથી. સમગ્ર હજીરા વિસ્તારના લોકો હેરાન થઈ ગયા છે. જો કે આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે.
દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા મંડળી.
હા, કઈ રીતનો વિરોધ છે અને શું માંગણી?
સાહેબ, અમારા જે નેશનલ હાઈવે જે છે એ surat હજીરાથી ધુલિયાનો નેશનલ હાઈવે મેં સરકાર દ્વારા બનાવવામાં આવ્યો છે, પરંતુ સાહેબ, અમારે દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારી અને અમારા વહીવટી અધિકારી તેમજ રાજકીય નેતાઓની અણઆવડતના કારણે આજે સમગ્ર હજીરા વિસ્તારને આ રોડના ખાડાઓને બાંગમાં લીધું છે અને એના વિરોધ માટે આજે અમે હજીરા કાંઠા વિસ્તારમાં અહીંયા આગળ બેનર લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સાહેબ, હજીરા વિસ્તારમાં આ જે આપણે સર્કલ પર ઊભા રહ્યા છે, આ સર્કલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી એનઓસી ન આપવાના કારણે આજે ઓવરબ્રિજ નથી બન્યા અને એના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તાર હેરાન થઈ રહ્યો છે.
માંગણી શું આગળ?
જો સુરત મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં એનઓસી આપવામાં ન આવશે અને અમારા રોડનો રોડનું શોર્ટ ટાઈમમાં બાંધકામ ચાલુ ન થશે તો અમે ઉગ્ર આંદોલન છેડીશું અને જરૂર પડશે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.